હે પ્રભુ પધારો, જય હો તમારો, હરખ વધારો મહુવાનો. ગામે ગામો સત્સંગ જામો, પ્રભુ તમારો રહેવાનો. સત્સંગની જ્યાં હેલી વરસશે, ખાસ મહુવા અક્ષરધામ. ભક્તજનોની ભીડ ઉમટશે, મહુવા થાશે મોટું તીર્થધામ, મહુવા થાશે મોટું.
જે સરસ મજાના મસાલાદાર અડદિયા બનાવ્યા છે, મગની દાળનો શીરો બનાવ્યો છે, રોટલી અને મિક્સ ભજીયા. આજે રાતનો પ્રસાદ છે છોલે ભટુરે, કાજુ બદામ પિસ્તા નાખેલા પુલાવ ભાત અને ડ્રાય મંચુરિયન.
જય સ્વામિનારાયણ મિત્રો, KHUSHALI SUPER VLOGSમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે છે ઉત્તરાયણ મકર સંક્રાંતિ, તો તમામ મિત્રોને હાર્દિક શુભકામનાઓ. અને આજે છે mahuva murti pratishtha મહોત્સવની અંદર કઈ કઈ વસ્તુઓ જે સવાર, બપોર અને સાંજમાં જે પ્રસાદી આપવામાં આવે છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા તો તેની ખાસ કરીને મિત્રો તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ તો આપો છો. વિડીયોને લાઈક નથી કરતો તો પ્લીઝ વિડીયોને લાઈક કરો, મિત્રો જોડે આ વિડીયો શેર કરો. ચાલો આગળ જાણીએ. અત્યારમાં મિત્રો આપણે જે ફરસાણ વિભાગની અંદર છે, અહીંયા લાઈવ ગરમા ગરમ જે રોટલી પડી હોય છે તેને તળવામાં આવી છે. આ સવારના નાસ્તામાં ભાવિ ભક્તોને દેવામાં આવશે. રોટલી તળાઈને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી આ ટોપની અંદર કાઢવામાં આવે છે. પછી એની ઉપર ગરમ મસાલો જે ભભરાવવામાં આવે છે. અહીંયા ભાઈ દ્વારા જે ગરમ મસાલો ઉપર છાંટશે એટલે મસાલા રોટલી થઈ જશે. ખૂબ જ મજા આવશે, ટેસ્ટી થઈ જાય મસાલા રોટલી. આપણે આવી ગયા છીએ દાળ અને કઢી વિભાગની અંદર. અહીંયા તમે જોઈ રહ્યા છો લાખો માણસોની જે રસોઈ બની રહી છે. અને વાત કરીએ કે આજે ઉત્તરાયણ છે, ઉત્તરાયણના નિમિત્તે અત્યારે જે તેમની ફરાળી કઢી બની રહી છે અને બીજા ટોપની અંદર દાળ બની રહી છે. ચાલો આપણે તે નિહાળીએ. અને અહીંયા જો દાળની અને કઢીની અંદર નાખવા માટે ગોળની ભેલીઓ રાખવામાં આવેલી છે. અને વાત કરીએ આ પર કે જે એની અંદર ગરમ મસાલાનો તે અલગ અલગ ઉપયોગ કરવામાં આવે છે તે આ કાઉન્ટર ઉપર રાખવામાં આવેલો છે. આદુ, મરચાં, લવિંગ, તીખા, બાજ્યા, હળદર વગેરે વસ્તુ આ જગ્યા ઉપર રાખેલી છે. સવારના નાસ્તામાં ભેળ અને રગડો આપવામાં આવેલો છે. અત્યારે આપણે જોવા જઈ રહ્યા છીએ રગડો જે બની રહ્યો છે ને તે જગ્યા ઉપર અહીંયા ભાઈઓ દ્વારા જે મશીન ચલાવવામાં આવી રહ્યું છે.
અહીંયા સવારમાં નાસ્તામાં ભેળ દેવામાં આવી રહી છે. એની અંદર જે રગડો બની રહ્યો છે તે રગડામાં કઈ કઈ વસ્તુ મિક્સ કરવામાં આવી છે તે આપણે ભાઈ પાસેથી જાણશું.
એની અંદર આપણે વ્હાઈટ વટાણા, બટેટા, સંચળ પાવડર, આદુ, મરચી અને ગરમ મસાલો, ધાણા જીરું એ બધું યુઝ કરેલું છે.
અંદાજિત કેટલા માણસોનો જે રસોઈ બની રહી છે?
અંદર 20,000.
20,000 માણસોની રસોઈ બની રહી છે. ભાઈને અત્યારે આંખમાંથી પાણી નીકળી રહ્યું છે, કારણ કે અહીંયા ધવાડો લાગી લાગી મહેનત થતી હોય છે, તમને પણ ખબર હોય છે, બરાબર ને?
20 કટ્ટાના વટાણા નાખેલા છે. 300 કિલો વટાણા બનાવેલા, રગડા 3 તપેલા આવડા મોટા જમ્બો બનાવેલા છે. અત્યારે 20 થી 25 હજાર માણસ નાસ્તામાં લાભ લેશે.
જય સ્વામિનારાયણ. હવે મિત્રો આપણે આવી ગયા છીએ અહીંયા રોટલી વિભાગની અંદર. અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ વિશાળ જગ્યા ઉપર અહીંયા જે સ્વામિનારાયણ રોટલી મોટી વિશાળ બની રહી છે. અહીંયા તમે જો ભાઈઓ દ્વારા અલગ અલગ જે અત્યારે તેમની તૈયારીઓ થઈ રહી છે. સામેની તરફ મશીન દ્વારા જે લોટ બાંધવામાં આવે છે, ત્યાર પછી આ મશીનમાં આગળનું મશીન છે તેની અંદર જે ગળિયા પાડવામાં આવે છે, લાડવા પાડવામાં આવે છે, ત્યાર પછી અહીંયા જે અલગ અલગ પ્રોસેસ થતી હોય છે. આજની પ્રસાદીમાં જે બે શાક આપવામાં આવે છે, પહેલું તો છે મિક્સ ઊંધિયું અને બીજું કઠોળમાં વાત કરીએ તો વાલનું શાક છે. અહીંયા તમે જો આ વિભાગની અંદર વાલનું શાક બની રહ્યું છે. ચાલો આપણે તેમની માહિતી ભાઈ પાસેથી લઈશું. અંદાજિત કેટલા કિલો વાલનું જે આ રસોઈ બની રહી છે?
આ છે ને, આ તો 400 કિલો,
400 કિલો વાલનું જે શાક બની રહ્યું છે. અંદાજિત કેટલા માણસો આ પ્રસાદીમાં જમી શકશે?
15,000.
15,000 માણસોને. 15,000 માણસોનું જે અત્યારે કઠોળ વાલનું શાક બની રહ્યું છે. હવે આપણે વાત કરીએ આગળ ઊંધિયું કઈ રીતના બને છે, કેટલા કિલોનું બને છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપું છું. ચેનલમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખૂબ જ મજા આવશે. તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ આપો છો. વિડીયોને લાઈક નથી કરતા તો પ્લીઝ વિડીયોને લાઈક કરો. હવે આપણે શાકના વિભાગમાં પહોંચી ગયા છીએ. આજે બપોરની પ્રસાદીમાં વાત કરીએ તો ઊંધિયું દેવામાં આવેલી છે. અહીંયા ઊંધિયાની અંદર ઘણી બધી આઈટમો નાખવામાં આવી છે. તે આઈટમો પહેલા જે સામેની તરફ તળવા જશે, તળીને પછી આ જગ્યા ઉપર એનું મિક્સ શાક બનાવવામાં આવે છે. ચાલો આપણે તે નિહાળીએ. મિક્સ ઊંધિયાની અંદર કઈ કઈ વસ્તુઓ છે, કઈ કઈ આઈટમો નાખવામાં આવે છે તે આપણે જોવા જઈ રહ્યા છીએ. શરૂઆતમાં તે દાણા છે, વટોણા છે, એમ ઘણી બધી વસ્તુઓ અહીંયા જો આ ગરમ મસાલો જે આમની અંદર નાખવામાં આવે છે. અને અહીંયા રીંગણા તમે જોઈ રહ્યા છો ને, રીંગણા તળાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. એમ ઘણી બધી વસ્તુઓ જે તળાઈને મિક્સ ઊંધિયાની અંદર નાખવામાં આવશે. આ કેળા પણ તળવામાં આવી રહ્યા છે, પછી બટેકા પણ તળાઈ ગયેલા છે. આ સંપૂર્ણ તપેલા તમે જુઓ કેટલા બધા જે આ મિક્સ ઊંધિયાની અંદર નાખવામાં આવશે. આખો માણસોની જે રસોઈ બની રહી છે એમાં આજે બપોરમાં છે ઊંધિયું, મિક્સ ઊંધિયું. મિક્સ ઊંધિયાની અંદર કઈ કઈ વસ્તુ આઈટમો જે નાખવામાં આવે છે તે ભાઈથી જાણશું.
બટાકા આવશે, રીંગણા આવશે, સુરતી પાપડી આવશે, વાલોળા આવશે, સકરિયા આવશે, રતાળુ આવશે, સુરણ આવશે ઓર મુઠિયા આવશે, મેથીના, બીજા બધા. આ 52 આઈટમ આવશે એમાં બધે.
52,
હા, ઓર બધી જાતના મસાલા ભેગા કરીને આવશે એમાં.
બરાબર છે. તો વાત કરીએ કે આ સંપૂર્ણ રસોઈ તેલની અંદર તળવામાં આવે છે, ઘીની અંદર?
એ મતલબ વઘાર તેલમાં કરવાનો, ઉપરથી ઊંધિયામાં ચોખ્ખા ઘીનો વઘાર 2 ડબ્બા દેવાના.
બે દબાઈ દેવાના, બરાબર. અંદાજિત આ રસોઈની અંદર કેટલા ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ ગ્રહણ કરે?
આજ કમસે કમ 40,000નું છે.
40,000 માણસોની જે રસોઈ બની રહી છે. આ સંપૂર્ણ રસોઈ જે આ જગ્યા ઉપર તળવામાં આવે છે અને એનો વઘાર ઘીની અંદર કરવામાં આવે છે.
ઘીનો અંદર કરવાનો.
આની અંદર કેટલા કિલો બકાલુનો ઉપયોગ કરવામાં આવે છે
એ આવશે 2000 કિલો ટોટલ, બધી વસ્તુ ટોટલ 2000 કિલો એક તપેલામાં વઘાર કરવા આવશે.
ટોટલ? હવે મિત્રો આપણે મિષ્ટાન વિભાગની અંદર આવી ગયા છે. અહીંયા જે મગનો શીરો બનાવવામાં આવી રહ્યો છે. મગના શીરાની અંદર અહીંયા અલગ અલગ મિષ્ટાનો નાખવામાં આવે છે. પહેલા તો છે કાજુ બદામ, બીજી કઈ કઈ વસ્તુ નાખવામાં આવે? દ્રાક્ષ છે, બરાબર છે. તમામે તમામ વસ્તુઓ જે એલાયચી ને બધું નાખીને જે મગનો શીરો બનાવવામાં આવે છે. આવતીકાલની પ્રસાદીમાં જે છે બપોરે ગુલાબજાંબુ. અહીંયા જો ખૂબ જ ઘણી બધી ચોકીઓની અંદર ગુલાબજાંબુ બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. એક ચોકીની એવી રીતના ઘણી બધી ચોકીઓની અંદર જે ગુલાબજાંબુ બનાવે છે, અંદાજિત 800 કિલો જે ગુલાબજાંબુ બનાવવામાં આવ્યા છે. અહીંયા જે મગનો શીરો બની રહ્યો છે તેની અંદર કઈ કઈ મિષ્ટાનો જે નાખવામાં આવે છે તે ભાઈ પાસેથી જાણશું.
આમાં મગના શીરામાં માવો નાખવામાં આવે છે અને કાજુ, દ્રાક્ષ, બદામ, બધું ડ્રાયફ્રૂટ મેવો નાખવામાં આવે છે.
બરાબર. અંદાજિત કેટલા કિલો મગનો શીરો?
400 કિલો છે, 15,000 માણસનો છે.
400 કિલો મગનો, 15,000 માણસોનો જે મગનો શીરો. ભાઈ આવતીકાલની પ્રસાદીમાં જે આપણે વાત કરીએ કે ગુલાબજાંબુ બનીને કમ્પ્લીટ થઈ ગયા છે, અંદાજિત ગુલાબજાંબુ કેટલા કિલોના બનાવે છે?
આ બનાવ્યા છે 800 કિલોના, એટલે 800 કિલો માવો છે, હા, અને 1600 કિલો ખાંડ છે.
800 કિલો લોટ માવો, 150 કિલો ખાંડ છે. આ રીતના ગુલાબજાંબુ અંદાજિત કેટલા માણસોની રસોઈ?
આ કાલે છે 8,000નો
60,000 માણસોના જે ગુલાબજાંબુ બનીને કમ્પ્લીટ થઈ ગયા છે.
ગુલાબજાંબુ.
અત્યારે મિત્રો આપણે શાકભાજી વિભાગની અંદર પહોંચી ગયા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ને કે જે આ કોથમરીને કટિંગ કરીને આ જગ્યા ઉપર રાખેલી છે અને ખૂબ જ વિશાળ ઢગલો તમે રીંગણાનો જોઈ રહ્યા છો. ત્યાર પછી એક્ઝેક્ટ એની પાછળની તરફ અહીંયા ઘણા બધા મરચા છે, કેળા છે, બીટ છે, મૂળા છે, મરચી છે. અહીંયા હવે આપણે પહોંચ્યા છીએ જે ટમેટા, દેશી ટમેટાનો પૂરેપૂરો ઢગલો, અંદાજિત એક ટ્રેક્ટર જેટલો જે ટમેટાનો ઢગલો કરેલો છે. પછી આગળની તરફ તમે જોવો ને તો બટેકાનો ઢગલો છે અને એક જે અહીંયા પાછળની તરફ ઘણી બધી કોબી છે, એમ ઘણી બધી વસ્તુઓ જે આ જગ્યા ઉપર શાક બકાલાનો પૂરેપૂરો સ્ટોક કરવામાં આવ્યો છે. અને અહીંયા માતાઓ અને બહેનો દ્વારા અહીંયા તેમનું કટિંગ થઈ રહ્યું છે. અત્યારે મરચીનું કટિંગ કરવામાં આવ્યું છે. આજની બપોરની પ્રસાદીમાં મગનો શીરો અને અડદિયો દેવામાં આવે છે. અહીંયા જો અડદિયો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે, કેટલી બધી ચોકીઓની અંદર પૂરેપૂરો કોઠાર સ્ટોર રૂમની અંદર સ્ટોક કરી દેવામાં આવેલો છે. અહીંયા જે મગનો આ કહેવાય ને અડદિયો, તે ઘીની અંદર બનાવવામાં આવેલો છે. અહીંયા ઉપરની તરફ તમે ઘી જોવા મળશે. આજે મહોત્સવનો સાતમો દિવસ છે એટલે ઉત્તરાયણ, મકર સંક્રાંતિ. આજેની કઈ રીતના રસોઈ છે તે ભગત પાસેથી જાણશું.
જય સ્વામિનારાયણ. મારું નામ અર્જણભાઈ, શ્યામ કેટરસ, અમરેલી, સુરત. આજે સાતમો દિવસે સવારમાં ભાવિક ભક્તોને ગરમા ગરમ નાસ્તો, જે સેવ ઉસળ કહેવાય છે અને અમે એને ભેળ કહીએ છીએ, સફેદ વટાણાનો ટમેટાનો રગડો અને ગુસ્સું તૈયાર કરી ગરમા ગરમ ભેળ સવારમાં બધા ભક્તોને જમાડીએ છીએ. અને આજે બપોરમાં સરસ મજાના, આજે શિયાળાની ઋતુની અંદર જકે ને ઘરે ઘરે બધાએ અડદિયા બનાવે, એમ આજે સરસ મજાના મસાલાદાર અડદિયા બનાવ્યા છે, મગની દાળનો શીરો બનાવ્યો છે, રોટલી અને મિક્સ ભજીયા. અને સ્પેશિયલ આજે સંક્રાંતમાં કહે છે ને કે ઊંધિયું બહુ સરસ હોય છે, તો આજે અમે ભાવિક ભક્તો માટે સરસ મજાનું સ્પેશિયલ ઊંધિયું બનાવ્યું છે. કઠોળમાં વાલનું શાક છે અને દાળ, ભાત, ચટણી, સલાડ, સંભાર અને છાશ, આવું મેનુ તૈયાર કરી ભગવાનને જમાડી અને ભાવિક ભક્તોને અમે બપોરે જમાડવાના છીએ.
અને રાત્રિનું પ્રસાદ?
આજે રાતનો પ્રસાદ છે જે બાળકોની પ્રિય આઈટમ, વડીલોની પ્રિય આઈટમ એવા છોલે ભટુરે, જે છોલે ચણાનું શાક, ભટુરે પૂરી, પુલાવ ભાત, કાજુ બદામ પિસ્તા નાખેલા પુલાવ ભાત અને કઢી એ તૈયાર કરી અને ભક્તોને જે છોકરાઓને ગમે એવું મંચુરિયમ, ડ્રાય મંચુરિયમ, આજે 50,000 માણસમાં ડ્રાય મંચુરિયમ, છોલે ભટુરે, કઢી અને પુલાવ એ તૈયાર કરી અને હજારો ભક્તોને આજે સાંજે અમે જમાડવાના છીએ.
મિત્રો, આ હતો ઉત્તરાયણના રસોડા વિભાગનો વીડિયો. તમને અમારો વીડિયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.